આજે રાજકોટમાં સીવાયએસએસને નવા નામ એસાપથી લોન્ચ કરી છે ગુજરાતમાં. આજે રાજકોટની આખી ટીમે અને ખૂબ બધા વિદ્યાર્થીઓ એમાં જોડાયા છે. મને પૂરો વિશ્વાસ છે કે એસએફ આખા ગુજરાતમાં તમામ કોલેજોમાં, યુનિવર્સિટીઓમાં, હાઈસ્કૂલોમાં વિદ્યાર્થીઓનો અવાજ બનશે. સામાન્ય રીતે અત્યાર સુધી રાજનીતિ એવી ચાલતી હતી, ભાજપ કોંગ્રેસવાળા હોય પોતાના સગા સંબંધીઓને જ ટિકિટ આપે, એમના જ લોકોને આગળ લાવે. જ્યારે આમ આદમી પાર્ટીએ નક્કી કર્યું છે કે એસાપ દ્વારા અમે એક લાખ યુવાનોને ગુજરાતમાં જોડવાના છીએ, જે એક લાખ યુવાનો આગામી સમયમાં તાલુકા, જિલ્લા, નગરપાલિકા, મહાનગરપાલિકાઓમાં ચૂંટણીઓ પણ લડશે, સાથે સાથે એ પોતાના વિસ્તારનો અવાજ પણ બનશે, તમામ લોકોને જાગૃત પણ કરશે અને સાથે સાથે પોતાના કોલેજમાં, યુનિવર્સિટીમાં જે વિદ્યાર્થીઓ સાથે થતા અન્યાયને અવાજ પણ ઉઠાવશે.